નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે ટેકાની ખરીદી વિશે વાત કરવી છે શિયાળુ પાકની. તો તે સરકારે બહાર પાડેલ છે કે કેટલી તારીખથી એનું રજિસ્ટ્રેશન ચાલુ થાય અને શું ભાવ છે. તો આપણે રજિસ્ટ્રેશનની તારીખની વાત કરીએ તો પાંચ ફેબ્રુઆરીના રોજ રજિસ્ટ્રેશન ચાલુ થાય નોંધણી કરવાનું, અને એ આપણા ગામ ગામના વીસી મારફતે રજિસ્ટ્રેશન કરવામાં આવશે પાંચ ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ. ત્યાં સુધી રજિસ્ટ્રેશન ચાલુ રહે. પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ચાલુ થાય. અને આપણે જો ભાવની વાત કરીએ તો પહેલાં તો આપણે ચણાના ભાવની વાત કરી તો ચણામાં ચણાના ભાવ સરકારે નક્કી કર્યો છે એક હજાર ને અઠ્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ. અને પછી રાયડાનો ભાવ નક્કી કર્યો છે ચારસો ને ત્રીસ રૂપિયા, નો ભાવ ચૌદસો રૂપિયા. એમાં જો આપણે વધારાની જો વાત કરીએ ને તો ચણામાં વધારો કર્યો છે એકવીસ રૂપિયાનો મણે, અને રાયડામાં વધારો છે ચાલીસ રૂપિયાનો, અને તુવેરમાં છે સિત્તેર રૂપિયાનો. અને જો હાલની બજારની વાત કરી તો હાલમાં ચણાના અગિયારસો સુધીના ભાવ ખુલ્લી બજારમાં છે. હવે આગળ આવક કેવી આવે અને ભાવ નીચો જાય તો કંઈ ખ્યાલ નહીં, બાકી અત્યારે હાલની બજાર અગિયારસો રૂપિયા જેવી છે ચણાની બજાર, ઓપન બજાર. અને રાયડાની સાડા નવસો સુધી છે. અને તુવેરની બજાર તો ટેકાના બજાર કરતાં પણ ઓછી છે, બે હજારથી એકવીસો રૂપિયા હાલની બજાર છે તુવેરની. એટલે તુવેરમાં તો કંઈ ઓનલાઈન કરવાની ખેડૂતને જરૂર નથી જો આનો ભાવ રહે તો. બહુ એટલો પાંચસો છસો રૂપિયા નીચું આવું એવું કોઈ શક્યતા દેખાતી નથી. અને ચણામાં પણ પચાસ રૂપિયા જેવું નીચું આવવું હોય તો આવી શકે, બજાર આવે ખુલે ત્યારે કે ઓપન ચણાની આવક કેટલી થાય એના ઉપર. એટલે ચણાનું રજિસ્ટ્રેશન કરાવી દેવાય, કેમ કે બજાર જો નીચી જાય તો આપણે ટેકામાં પણ દઈ શકીએ માલ. અને રજિસ્ટ્રેશન કરવાનું જો પાંચ તારીખથી ચાલુ થશે આ બધા પાકનું. જે કોઈ મિત્રોએ આનું વાવેતર કર્યું હોય ચણા, રાયડો, તુવેરનું, તો તુવેરની તો કોઈ રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી જો બજારે વધારે ભાવ હોય તો. રાયડાનો ભાવ વધારે છે ટેકાનો, એટલે રાયડાની પણ અરજી કરી દેવી અને ચણાની પણ અરજી કરી દેવી, કેમ કે બજાર જો નીચું આવે તો આપણે ટેકાની ખરીદી ભાવ દઈ શકાય. સરકારે આ વખતે એકવીસ રૂપિયાનો વધારો કર્યો. ગયા વખતે વર્ષે એક હજાર અને સડસઠ રૂપિયા ભાવ હતો ચણાનો, અને રાયડાનો એક હજાર ને નેવું રૂપિયા હતો, અને તેર તુવેરનો તેરસો ને વીસ રૂપિયા હતો ગયા વર્ષે ભાવ. આ વર્ષે થોડો ઘણો વધારો કર્યો છે, બહુ જાજો તો વધારો ના કહી શકાય આ ભાવ. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.